તો ભારે વરસાદની આગાહી વચ્ચે આજે રાજકોટનું તંત્ર સજ્જ જોવા મળ્યું. નાગરિકોને કામ વગર ઘરની બહાર ન નીકળવાની અપીલ કરાઈ. નદી અને ડેમની આસપાસના લોકોને ખાસ એલર્ટ રહેવા તંત્રએ અનુરોધ કર્યો છે. પરપ્રાંતીય શ્રમિકો માટે શેલ્ટર હોમમાં પણ વ્યવસ્થા કરવામાં આવી. રાજકોટનું તંત્ર હવે એલર્ટ જોવા મળી રહ્યું છે, કારણ કે અહીંયા રેડ એલર્ટની આગાહી છે. રેડ એલર્ટની વચ્ચે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. લોકોના જીવને કોઈ હાનિ ન પહોંચે, લોકો સુરક્ષિત રહે તે માટે હવે તંત્ર ખડે પગે છે.
મિત્રો, આપ સૌને જણાવવાનું છે કે Rajkot જિલ્લા માટે હવામાન ખાતાએ આગામી 3 દિવસ માટે અત્યધિક ભારે વરસાદની ચેતવણી આપી છે. એટલા માટે હું આપ સૌને અનુરોધ કરું છું કે બિનજરૂરી કામ માટે આપ બહાર ના નીકળો. અત્યારે જિલ્લાના 10 ડેમો જે છે એ ઓવરફ્લો થઈ રહ્યા છે. જે ખાસ વિનંતી આ છે કે કોઈ પણ સડક ઉપરથી પાણી ઓવરટોપિંગ કરતો હોય તો આપ એને ક્રોસ કરવાની કોશિશ ના કરો. ઘરે જો સગર્ભાઓ હોય તો એમને જો ડિલિવરી ડેટ નજીક હોય તો તાત્કાલિક નજીકના હોસ્પિટલોમાં આપણે સુરક્ષિત રીતે ડિલિવરી માટે ખસેડી દઈએ. નીચાણવાળા વિસ્તારમાં જો કોઈ રહેતા હોય તો એમને વિનંતી છે કે નજીકના મામલતદાર કચેરીનો સંપર્ક કરી જે શેલ્ટર હોમ ચાલુ કરવામાં આવ્યા છે એમાં શિફ્ટ થઈ જાય.